આ પચાસ ની નોટ છે આ પચાસ રૂપિયાની માલપા ભરતભાઈ ગમે ગમે એટલો પાવર હોય ગમે એટલું અભેમાન હોય રૂપિયાનો પાવર હોય માણાનો પાવર હોય તો એક દિવસના સમય આ કાચી માટી ની કાયા છોડીને જવાનું છે જવાનું છે એવું નામ લઈને જે ફરે અને આ વિસ્તારમાં જયારે જયારે હું આવ્યો છું ને ત્યારે ફરજિયાત ઈ માણસ ગમે એથી ગોતી લે મને કે તમે તણ દીથી અમારા વિસ્તારમાં છો તો તમે મને ભેગા ન થયા મેં કીધી તારી ભૂલ હું ભેગો થાવ જ નહીં કીધું હે પણ એવો અમારે જેનું નામ ખબર નથી પણ એક જ નામ મને આવડે મોત કા રાજા ઈ મોત કા રાજા યમરાજાના નામ ઉપર આ પચાસ રૂપિયા પેલા મંગળ રામ ભરોસે ભેટ આપે